નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ નડિયાદ શહેરમાં જૂની જર્જરિત મિલકતની સમસ્યા વકરી. સોશિયલ ક્લબ રોડ પર દુકાનોનો સ્લેબ ધરાશાયી થતાં એક વ્યક્તિને ઈજા. રાત્રિના સમયે ઘટના બનતા નીચે સૂઈ રહેલા વ્યક્તિને ઈજા. ઘટના સ્થળે ચીફ ઓફિસર દોડી આવ્યા. જ્યાં સ્લેબ પડ્યો હતો ત્યાંની બાજુમાં દુકાન પણ બંધ કરાવી. જર્જરિત દુકાનના માલિકને ઉતારે તો પાલિકા જાતે ઉતારી લેવા સૂચના આપી હતી. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
બહાર નીકળો એટલે બધું સારું. બંધ કરી દો દાદા, તમે બહાર હાલો. તમે બહાર આવશો એટલે રિપેર થશે, નહીં તો રિપેર નહીં થાય. હાલો, તમે બહાર આવો તમે. અને હવે કઈ છે તો તમારે પોલીસ ફરિયાદ કરી છે. યાર, આપણી માથે પડે છે તો આપણને ખબર નથી પડતી, એટલે આપણે આપણી સેફટી નહીં જોવાની.
શું નામ તમારું?
મારું નામ સંજય કુમાર ગોવિંદભાઈ ગોહિલ છે.
સંજયભાઈ, શું ઘટના બની છે? આ કઈ જગ્યા, શું ચાલે?
આ શેરખંડ તલાવ પર સોશિયલ ક્લબ રોડ પર મારી ઓફિસ આવેલી છે. ત્યાં ઉપર મારી ઓફિસની ઉપર કાજી સાહેબની બિલ્ડિંગ છે. તો 40, 50, 60 વર્ષથી દુકાનો જર્જરી હાલતમાં પડી રહી છે. ગઈકાલે રાતે પારાપીઠ પડી અને એક જણને નુકસાન બી થયું છે અને હોસ્પિટલ પહોંચતો કર્યો છે. અને અગાઉ પણ નગરપાલિકાએ અમને નોટિસ પણ આપેલી છે, પણ એ કોઈ ગંગારતા છે નહીં.
શું કરવું જોઈએ? આજે કોણ ચીફ ઓફિસર તો કોઈ આવ્યા હતા મુલાકાત?
આજે ચીફ ઓફિસર સાહેબ આવીને ગયા. ચીફ ઓફિસર સાહેબે આજુબાજુ દુકાનોનું બંધ કરવાની સૂચના પણ આપી છે, પણ આ બહુ મોટી જાનહાની થાય છે. નગરપાલિકા ઉતારી લે કાં તો પછી જે બિલ્ડિંગના માલિક છે એ ઉતારી લે તો સારું છે અને જાનહાની થતા અટકે.